DNTV, a leading local news channel of Vadodara.
તત્ત્વમસિ સત્ત્વની શોધમાં વાર્તાકાર અને સાહિત્ય શિક્ષણ ક્ષેત્રમાં સક્રિય એવા યુવા અધ્યાપક ડૉક્ટર રાજેશભાઈ વણકરે પોતાની વાર્તાનું પઠન અને વાર્તા વિમર્શ કર્યો. મનુષ્ય પોતાના અસ્તિત્વનો ઉત્સવ લેખન, ગીત, સંગીત, ચિત્રકલા, અભિનય એમ વિવિધ રૂપોમાં ઉજવતો રહ્યો છે. 5મી જાન્યુઆરી 2024 એ તત્વમસી અંતર્ગત વાર્તાકાર અને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રમાં સક્રિય યુવા અધ્યાપક ડૉક્ટર રાજેશ વણકરે પોતાની વાર્તાનું પઠન અને વાર્તા વિમર્શ કર્યો. રાજેશભાઈની શૈલી અને રજૂઆત કાબિલે તારીફ હતી. ડૉક્ટર રાજેશભાઈ પ્રતિભાશાળી યુવા લેખક છે. ગુજરાતી સાહિત્યમાં પીએચડી કરી હાલ તેઓ ગરબાડા કોલેજમાં કાર્યરત છે. અત્યાર સુધી એમના વાર્તા સંગ્રહ, કવિતાઓ, સંશોધન અને સંપાદન કરેલા 19 પુસ્તકો પ્રકાશિત થયા છે અને બીજા પ્રકાશિત થવાના છે. આ ઉપરાંત બીજા અનેક લેખો, વાર્તાઓ, કવિતાઓ અને નિબંધો અનેક સામયિકોમાં પ્રકાશિત થયા છે. તેમના લેખનમાં એક વિશેષતા જોવા મળે છે. ખાસ કરીને જનજાતીય વિસ્તારની ઘટિત કથાઓ, ઘટનાઓને શબ્દસ્થ કરવાની આગવી એ ત્રેવડ અને સૂઝ તેમની પાસે છે. તે સાથે જ સંગીતાચાર્ય ડૉક્ટર કપિલભાઈ ત્રિવેદીએ દાહોદના જ કવિ શ્રી ડૉક્ટર શરદભાઈ વૈદ્યની ગઝલ તેમના સુરીલા સ્વરમાં રજૂ કરીને માહોલ જમાવી દીધો ને સોનામાં સુગંધ ભેળવી.
એકબીજાને સંભળાવે. આ નૃવંશશાસ્ત્રએ આ શોધ કરી છે. નૃવંશશાસ્ત્રએ શોધ કરી છે. એમના જે આ નાડ છે, ત્યાં મળેલા જે આદિમાનવના હાડપિંજર છે, એના જે નાડ છે એની મુવમેન્ટ પરથી એ લોકોએ શોધ્યું છે કે આ માણસ છે એ ચાર જણને કંઈક સંભળાઈ રહ્યો હતો, આ સંભળાવી રહ્યો હતો. અને ત્યાં આપણી વાર્તાનો જન્મ થયો એમ કહી શકાય. કથન, નેરેટિવ આખું ત્યાંથી જન્મ્યું છે. એ હું મારો અનુભવ હું એક કોઈ એક રીતે વ્યક્ત કર્યો. ત્યાર પછી આપણને 11 એક લાખ વર્ષ પહેલાંનો ગુફામાં દોરેલું એક નાનકડું કોઈ પંખીનું કે એવું ચિત્ર મળ્યું. અને આવું ધીરે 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 આપણે મુદ્રણ યુગમાં આવ્યા. મુદ્રણ યુગ આવ્યો એ પહેલાં પણ આપણને આ ચકલીની, પોપટની, કાગડાની આ બધી વાર્તાઓ મળી, બોધ કથાઓ. બુદ્ધે આપણને જાતક કથાઓ આપી. તો આ બધી જે જાતક કથાઓ, બોધ કથાઓ એ આપણી વચ્ચે હતી લોકમુખે. મારા દાદા અભણ હતા ને એ અમને એટલી બધી વાર્તાઓ, દાદા વાર્તા કોને એટલે એ સંભળાવે, દર વખતે નવી જ વાર્તા હોય, પરંપરાથી.